જો આપના દાદાના નામ પર નવી શરતની જમીન હોય અને ગણોતધારા હેઠળ પ્રાપ્ત થઈ હોય તો ગણોતધારાની કલમ 43 અન્વયે તેમણે બિનખેતીમાં ફેરવવા માટે અથવા વેચાણ માટે પરવાનગી લેવી પડે. અને સામાન્ય રીતે આ સત્તા કલેક્ટરશ્રીને હોય છે. જુદી જુદી શાખાઓના, વહીવટી શાખાઓના અભિપ્રાય મેળવીને આ પરવાનગી આપવામાં આવે છે. પરવાનગી માટે પ્રીમિયમનો બેઝિક એ છે કે જંત્રી, એ જગ્યાની, એ જમીનની જે જંત્રી હોય તે જંત્રી તેની કિંમત ગણે છે. અને જંત્રીના હાલના તબક્કે રેસિડન્સમાં જુદું છે અને કોમર્શિયલમાં જુદું છે. રેસિડન્સમાં મારી ગણતરીએ 30% લે છે અને કોમર્શિયલમાં 40% લેવામાં આવે છે. એટલે આપ આનો કલમ 43 હેઠળ પરમિશન લઈ અને આપ જૂની શરતમાં જગ્યા ફેરવી શકો છો અથવા વેચાણ કરી શકો છો, બિનખેતીનો પણ ઉપયોગ કરી શકો છો.